એક ગંધર્વરાજની કથા શિવપુરાણમાં છે, એનું નામ છે તુંબુરુ. આપણે પૂર્વમાં બહુ મહિમા ને, પણ દક્ષિણના મંદિરોમાં ગંધર્વરાજ તુંબુરુનો મહિમા બહુ છે. જેમ આપણે નારદજી વીણા રાખે ને, એમ દક્ષિણના મંદિરમાં ક્યાંક ક્યાંક તમે જોજો તો વરાહ જેવું મોઢું હોય, માણસનું શરીર હોય, વરાહ જેવું મુખ હોય અને હાથમાં તંબુરો હોય. એ તુંબુરુ છે, ગંધર્વરાજ છે, જેની શિવપુરાણમાં કથા છે. ભુવન ભયમ ભંગ વ્યસન, ભુવનના ભયને ભાંગવાનું જેની વ્યસન છે. આ સંસારમાં તુરંત પ્રસન્ન થનારા કોઈ ઈશ્વર હોય તો ભગવાન શિવ છે. એટલા માટે ભગવાન શંકરનું એક નામ આશુતોષ છે. રામાયણમાં લખ્યું છે, આશુતોષ તુમ અવઢરદાની, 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 અવઢરદા, જેમ તેમ આપી દે. રામાયણમાં દશરથજીને શિવજી યાદ આવ્યા. કઈ કઈ જ્યારે રામનો વનવાસ માગ્યો, 14 બરિસ રામ વનવાસી, 14 વર્ષ રામ વનમાં જાય, આ જ્યારે માંગણી કરી ત્યારે દશરથજીની જે અવસ્થા હતી બદલાણ, બેસુધ જેવા થઈ ગયા. આખા અવધમાં વાત પ્રસરી ગઈ કે કઈ કઈ આ રીતના વરદાન માંગ્યા અને આખો એક માથાકૂટ બહુ મોટી ઊભી થઈ છે રાજપરિવારમાં. કઈ કઈને સમજાવવાના પ્રયાસો બહુ કર્યા છે, છેલ્લે ત્યાં સુધી પ્રયાસો કર્યા છે. અયોધ્યામાં એક મહિલા મંડળ હતું, હા, બહેનો રહેતી, અને અગિયારસને સોમવારને બધું આવે એટલે ઘરે ઘરે કીર્તન કરવા જાય આ મહિલા મંડળ. અને એની પ્રમુખ કઈ કઈ હતી આ મહિલા મંડળની પ્રમુખ. તે જે મહિલા મંડળમાં સભ્ય હતી ને એના ધણીએ એની પત્નીને કીધું કે જો તમારી પ્રમુખે શું કર્યું, જાઓ એને સમજાવો. એ બધી બહેનો ભેગી થઈ છે અને ભેગી થઈ અને કઈ કઈ પાસે આવી છે અને કઈ કઈને કહ્યું કે અમે એક ઉપાય લઈને આવ્યા તારી પાસે, ઉપાય છે.
તારા મોઢામાંથી નીકળી ગયું છે કે વનવાસ, એટલે તમારા કુળની પરંપરામાં શબ્દો પાછા ખેંચાતા નથી, એ અમે જાણીએ છીએ. તમારા રઘુવંશની જે પરંપરા છે એમાં તમે બોલીને પછી ફરી ન શકો. પ્રાણ જાય પણ વચન ન જાય. હા, રઘુકુલ રીત સદા પ્રાણ જાહુ બરુ બચન ન જાય. એટલે તમે કાંઈ બોલીને હવે હું મારા શબ્દો પાછા ખેંચું એ રઘુવંશનો રિવાજ નથી. એ તો અત્યારના રાજકારણી કારણે કરી શકે. હા, હું મારા શબ્દોને પાછા ખેંચું છું. લે, હવે શબ્દોને પાછા ખેંચવા કરતા તું પોતે પાછો થાને તો કલ્યાણ થાય. એટલે તમારા રઘુવંશમાં તમે બોલેલું ફરી શકશો નહીં. એટલે તારું વરદાન જે માગ્યું છે એમનામ રાખ. વરદાન એનું એ છે, પણ એમાં થોડોક સુધારો કર. હા, તે વનવાસ માગ્યો છે, હા, તો એમાં ફેરફાર નથી કરવાનો. રામ 14 વર્ષ માટે વનમાં રહે અને ભરત રાજા બને, આ બે બરાબર છે, પણ સાથે થોડોક સુધારો કરી દે. એક વરદાન વધારાનું માગી લે, એક મહારાજ એક ત્રીજું વરદાન મને આપો. વરદાન માગવાની સંખ્યામાં કોઈ નક્કી નથી થયું. વરદાન તો માણસ ગમે એટલા આપી શકે ને. એક ત્રીજું માગી લે ને કે રામ વનમાં જાય પણ આપણા ગુરુદેવનો આશ્રમ વનમાં જ છે. અને આપણા રામ ભણવા ગયા હતા તો આપણે જો ને રોજ એને મળવા જતા હતા. આટલા દિવસો સુધી એ આશ્રમમાં જ રહ્યા છે ને. આવું રામાયણમાં લખ્યું છે.